સુરત શહેરમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો કે જેને રામ રાખે તેને એક બાળકને બહાર કાઢાયું હતું તો અન્ય એક નાના બાળકને બુમા બૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી બાળક બહાર કાઢ્યું હતું આ સમગ્ર ઘટના નજીકના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી સદનસીબે આ ઘટનામાં બંને બાળકોનો આવા બચાવ થયો હતો મળતી માહિતી પ્રમાણે પર્વત પાટિયા વિસ્તારમાં રોયલ રેસિડેન્સી આવેલી છે કે જેમાં બે દિવસ પહેલા સોશિયટીમાં બે બાળકો રમી રહ્યા હતા દરમિયાન એક યુવક પાર્ક કરેલી પોતાની કાર લઈને જવાનું પ્રયાસ કરી રહ્યો તો દરમિયાન કાર ચાલકની સોસાયટીના રસ્તા પર રમી રહેલા બે બાળકો નજરે ન ચડતા તેના પર કાર ચડાવી દીધી હતી બુમા બુમ થતા કાર ચાલક બહાર નીકળ્યો હતો કાર ચાલક દ્વારા બાળકોને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે જેવા કારના આગળના ભાગેથી મોટા બાળકને કાઢવામાં સફળતા મળી હતી તો બીજી તરફ બુમા બુમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી નાના બાળકને બહાર કાઢ્યો હતો આ ઘટના સીસીટીવીમાં કેત થઈ જવા પામી છે આ ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો હતો નરેન્દ્ર સિમરટ 24 ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ